જિંદગીભર બીમારીથી દૂર રહેવું હોય તો આ પાન એક મિનિટ ચાવો. ઘણા લોકો એવા હોય છે જેમને બારે માસ સતત કોઈને કોઈ બીમારી હોય છે. જો તમારી રોગપ્રતિકારક શક્તિ પણ ઓછી છે અને વારંવાર ડોક્ટર પાસે દોડધામ કરીને કંટાળી ગયા છો તો જાણી લો આ એક સરળ ઉપાય. એવા અનેક લોકો છે જે કાયમ બીમારીઓથી સંપૂર્ણ રીતે ઘેરાયેલા રહે છે. પરિણામે તેમને વારંવાર ડોક્ટર પાસે જવું પડે છે. તેમ છતાં પણ કોઈ ખાસ ફાયદો દેખાતો નથી અને હજારો રૂપિયા ખર્ચાઈ જાય છે. કેટલાક તો એવા પણ હોય છે કે જે દર અઠવાડિયામાં બીમારીનો શિકાર બની જાય છે. જો તમે પણ આવી જ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો જાણી લો આ સમસ્યાથી છુટકારો મેળવવાના ઉપાય. રોજ સવારે બસ આટલું કરો. જો તમે વારંવાર બીમારીઓના શિકાર બની જાઓ છો તો તેના માટે રોજ સવારે ઉઠતાની સાથે જ હુંફાળું ગરમ પાણી પીવું જોઈએ. સાથે જ દસ લીમડાના પાન ખાવા જોઈએ. પરંતુ એક લીમડાના પાનને એક મિનિટ સુધી ધીમે ધીમે ચાવવું જોઈએ. જો તમે આ રીત દરરોજ અપનાવો છો તો તમને બીમારીઓથી છુટકારો મળી શકે છે. સાથે સાથે તમારા સ્વાસ્થ્ય, હેલ્થ પર પણ ઘણી સકારાત્મક અસર પડશે. જો તમે આ નિયમને જીવનમાં અપનાવી લો તો તમને ક્યારે આયર્નની ઉણપ નહીં થાય. લીમડાના પાન ખાવાના ફાયદા. લીમડાના પાન, જેને આપણે કઢી પત્તા તરીકે પણ ઓળખીએ છીએ, તે આરોગ્ય માટે અત્યંત લાભદાયક છે. તેમાં આયર્ન, વિટામિન અ, સી અને જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. નિયમિત રીતે મીઠા લીમડાના પાન ખાવાથી શરીરમાં આયર્નની ઉણપ પૂરી થઈ શકે છે, જેનાથી એનિમિયા દૂર થાય છે. લીમડાના પાન બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. આ પાંદડા પાચનતંત્રને મજબૂત બનાવે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. આ સિવાય લીમડાના પાન ચામડી અને વાળ બંને માટે લાભદાયક છે, કારણ કે તે ચામડીને સ્વચ્છ રાખવામાં અને વાળને મજબૂત બનાવવા મદદરૂપ બને છે. કઈ રીતે ખાવા? સવારે ખાલી પેટે આઠ એક શૂન્ય લીમડાના પાન ચાવવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. લીમડાના પાનનો પાવડર બનાવી દહીં અથવા પાણી સાથે લઈ શકાય. લીમડાના પાનની ચા બનાવી પીવાથી પણ ફાયદો થાય છે.
દાળ, કઢી, સાંભાર, ચટણી વગેરે ખોરાકમાં ઉમેરીને નિયમિત ખાવા જોઈએ. સાવચેતી: અતિરેક સેવન ન કરવું. જો કોઈ એલર્જી હોય કે કોઈ દવા ચાલતી હોય તો ડોક્ટરની સલાહથી સેવન કરવું. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.